તું ધરા સજાવતી ઉર્મિઓના રંગ રે લાવી, તું ધરા સજાવતી ઉર્મિઓના રંગ રે લાવી, આકાશે ઉડતી મનોબલ રૂપી પંખ ફેલાવી. મમતાની મૂરત ને સહનશક્તિની સરવાણી, મમતાની મૂરત ને સહનશક્તિની સરવાણી, પણ અન્યાય સામે જો બંધ પોકારે તો રચે નવી કહાણી. જગમાં પ્રત્યેક સર્જનનો આધાર છે તું, આ જગમાં પ્રત્યેક સર્જનનો આધાર છે તું, આ અધૂરા જગને પૂર્ણ કરનાર છે તું. એક સમયે અનેક કિરદાર નિભાવે છે, એક સમયે અનેક કિરદાર નિભાવે છે તું, તેમ છતાં જગ સામે તો નિર્ભર જ ગણાય છે તું. આજે તો સ્થિતિ દેખાય છે ઘણી સારી, આજે તો સ્થિતિ દેખાય છે ઘણી સારી, કે દરેક ક્ષેત્રમાં જોવા મળે છે એક નારી. પણ અરે, સ્વતંત્ર થયા બાદ પણ છે અદૃશ્ય બંધન, સ્વતંત્ર થયા બાદ પણ છે અદૃશ્ય બંધન. દરેક કાર્ય માટે નથી બની તું, એ વિચાર હજુ એ અકબંધ. દુર્ગા, અંબા ને ચામુંડા તો ઘર ઘર પૂજાતી, દુર્ગા, અંબા ને ચામુંડા તો ઘર ઘર પૂજાતી, તો એ નારીને હજુ એ ક્યાંક બોજ જ ગણાતી. બોજ નથી, તું ખોજ છે અનુપમ ઈશ્વરની, બોજ નથી, તું ખોજ છે અનુપમ ઈશ્વરની. આમ જ રહેજે ઊભી તોડી જંજીરો જગતની, આમ જ રહેજે ઊભી તોડી જંજીરો જગતની. Thank you.